નમસ્કાર મિત્રો, મારું નામ છે સોલંકી દિલીપકુમાર બાવલભાઈ. મારો બિઝનેસ છે ફૂટવેરનો. હું શોખ ધરાવું છું એસ્ટ્રોલોજીમાં, પણ પરંતુ ગ્રેજ્યુએશન કર્યું છે ઇકોનોમિક્સમાં. ઇકોનોમિક્સ એટલે અર્થશાસ્ત્ર, અર્થ એટલે પૈસો, પૈસાનું શાસ્ત્ર. આજે આપણો મુખ્ય મુદ્દો છે, મુખ્ય વિષય છે કે ભારત ઉપર અંગ્રેજોએ બસો વર્ષ શાસન કર્યું અને વિનિમય દર, વિનિમય દર અને અંગ્રેજોનું શાસન. તો અંગ્રેજોએ કઈ રીતે આપણી ઉપર બસો વર્ષ શાસન કર્યું એ આપણે જોવાનું છે. હરેક સ્ટેટની અંદર આપણી પાસે ભારતની અંદર પાંચસો ને બાસઠ રજવાડા હતા. પાંચસો બાસઠ રજવાડાની સરદાર વલ્લભભાઈ પટેલે સાઇન લીધી, એણે લોકશાહીમાં મંજૂરી આપી, એટલે લોકશાહી સ્થપાણી. એ આપણે સર્વેને ખ્યાલ છે. જેમ રાજકોટની અંદર જાડેજા બાપુનું શાસન હતું, ભાવનગરની અંદર ભાવનગર સ્ટેટનું શાસન હતું, જામનગરની અંદર જામ સાહેબનું શાસન હતું, જુનાગઢની અંદર નવાબનું શાસન હતું. શાસન તો પાંચસો ને બાસઠ રજવાડાનું હતું, તો પછી અંગ્રેજોએ શાસન કેવી રીતે કર્યું એને સમજવા માટે આપણે થોડા પાછળ જઈએ. એટલે કે આજથી પંચોતેર વર્ષ પહેલાં બસો વર્ષની અંદર ભારતના જે કોઈ રજવાડા હતા, રાજ હતા, પરંતુ એમની પાસે કોઈ વિનિમય દર નહોતો. આપણી વડીલો કોઈ પણ હોય, પંચોતેર વર્ષ પહેલાંની ઉંમરની વ્યક્તિ હોય તો એમને પૂછજો કે આપણો લેતી દેતીનો વહીવટ કેવી રીતે કરતા. તો આપણામાં વાટકી વ્યવહાર, જેને કહેતા વાટકી વ્યવહાર છે. એટલે કે મગની જરૂર હોય મારે અને સામેના પાસે અડદ હોય તો હું એક પવાયલું મગ દઈ આવું અને એક પવાયલું અડદ લઈ આવું. એવી જ રીતે કોઈ પણ કારીગર પાસે કામ કરાવવાનું હોય તો એમને પણ વર્ષે કે આટલા અનાજ આપશું, બાજરો આપશું, જુવાર આપશું, કઠોળ આપશું, આવા વ્યવહાર હતા. પૈસાનો વ્યવહાર નહોતો. જ્યારે અંગ્રેજોને બ્રિટનની અંદર પાઉન્ડનું ચલણ ત્યારે પણ હતું, અમેરિકાની અંદર ડોલરનું ચલણ હતું. જે અંગ્રેજો ભારતની અંદર આવ્યા ત્યારે એમણે અહીંની વ્યવસ્થા જોઈ કે આ લોકો આપણે કેવી રીતે કરે છે. તો એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ તો એક વસ્તુની સામે બીજી વસ્તુ, વિનિમય દર એટલે કે પૈસાનું ચલણ છે જ નહીં, અથવા તો કોઈ પણ સ્ટેટ પાસે જે ચલણ હતું તો પોતાના સ્ટેટ પૂરતું જ મર્યાદિત હતું. આખા ભારતના પાંચસો ને બાસઠ રજવાડાનું એકેય ચલણ નહોતું.
તો અંગ્રેજોએ આનો ફાયદો લીધો. કઈ રીતે કે જે તે સમયે રાણી છાપ સિક્કાનું છાપવાનું કામ અંગ્રેજોએ કર્યું. ચાંદીનો જે સમયનો ભાવ હતો એમાં ચાર સાઠ પૈસાનું ચાંદી જ હતું અને એક રૂપિયો ચાંદીનો છપાતો હતો, એટલે ચાલીસ ટકા તો એમને એનો નફો થતો હતો. તો અંગ્રેજોએ ચાંદીના સિક્કા, રાણી સિક્કા છાપવાની શરૂઆત કરી અને એ ધીમે ધીમે આખા ભારતની અંદર વિનિમય દર તરીકે પ્રચલિત થયું, ચલણમાં ઉપયોગમાં આવવા માંડ્યું. એવી રીતે પાંચસો ને બાસઠ રજવાડાની અંદર રાણી સિક્કા ચલણમાં આવ્યા, જે વિનિમય દર કે એક રૂપિયો ચાંદીનો લઈને જાય અને એની સામે વસ્તુ માંડી મળવા. આવી રીતે અંગ્રેજોએ બસો વર્ષ શાસન કર્યું. હકીકતમાં શાસન તો અંગ્રેજોનું હતું જ નહીં, પરંતુ ભારતની આ એક કમજોરી હતી કે ભારત પાસે કોઈ પણ વસ્તુનો વિનિમય દરનું ચલણ નહોતું. જે અત્યારે રૂપિયા જે કંઈ આપણે કહીએ છીએ, વાપરીએ છીએ, એ બધી અંગ્રેજોની દેન છે. એટલે અંગ્રેજોએ આ રીતે બસો વર્ષ આપણી ઉપર વિનિમય દર દ્વારા શાસન કર્યું. આ દાખલા તરીકે અત્યારે આપણા બ્યાસી કે ચોરાસી રૂપિયા બરાબર એક ડોલર આવે છે, જેને વિનિમય દર કહેવામાં આવે છે. દાખલા તરીકે એક પાઉન્ડના આપણા એકસો ને પાંચ રૂપિયા છે, એને વિનિમય દર કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ચલણની અંદર એક રૂપિયાની કે સામેના પાઉન્ડની કે યેનની કે રૂપિયાની કે યુરોની સામેની શું આપલે થાય છે એને વિનિમય દર કહેવામાં આવે છે. જ્યારે ભારતની અંદર આ વસ્તુ હતી જ નહીં. એનો લાભ લઈ અને અંગ્રેજોએ બસો વર્ષ આપણી ઉપર રાજ કર્યું. ભારતની આ મોટામાં મોટી કમજોરી હતી. એવી જ રીતે પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં અંગ્રેજો પાસેથી આપણે સત્તા મેળવી અને રૂપિયાનું ચલણ જે કાંઈ રિઝર્વ બેંક સ્થપાણી અને રૂપિયાનું છાપવાનું કામ ભારત સરકારે ત્યારથી શરૂ કર્યું. બાકી આ બધી રૂપિયાની દેન છે એ ખરેખર અંગ્રેજોની દેન છે. આવી રીતે આપણી ઉપર બસો વર્ષ અંગ્રેજોએ વિનિમય દ્વારા શાસન કર્યું. ખરેખર રજવાડા તો પાંચસો ને બાસઠ હતા, પાંચસો બાસઠ રજવાડાનું રાજ હતું. તે રજવાડાઓની સરદાર વલ્લભભાઈ પટેલે સાઇન લઈ મંજૂરી આપી અને એવી રીતે આપણી લોકશાહીની સ્થાપના થઈ. હવે આપણે વિનિમય દરનું મહત્ત્વ શું છે એ આપણે સમજવાની કોશિશ કરીએ. જેમ કે આપણા અનેક રાજ્યો છે, જે રાજ્યમાં આપણે જઈએ તેમની ભાષા અલગ છે. દાખલા તરીકે સાઉથની અંદર તામિલનાડુ, કરણ કેરળ, કર્ણાટકા, ઓડિશા, હરેક રાજ્યની ભાષા અલગ છે.
વિશ્વમાં જઈએ તો અનેક દેશોની ભાષા અલગ છે, પરંતુ આપણે વિનિમય દર દ્વારા આપણું કામ ત્યાં કરી શકીએ. દાખલા તરીકે તામિલનાડુમાં જઈ અને શાકભાજીવાળાની રેકડીએ ટમેટાં ઉપર આંગળી ચીંધી અને એક કિલોનું તોલું બતાવી સોની નોટ આપણે આપીએ તો તે સોની નોટમાંથી એક કિલો આપણને ટમેટાં આપી અને પરત પૈસા આપણને બીજા પાછા આપે છે. એટલે કહેવાનો મિનિંગ એ છે કે ભાષા ન આવડતી હોય તો પણ વિનિમય દર દ્વારા આપણે કામ ચલાવી શકીએ. એટલે ભાષા કરતાં પણ વિનિમય દરનું મહત્ત્વ વધારે છે. જેમ કે અમેરિકાની અંદર શિકાગોની અંદર વિશ્વ ધર્મ પરિષદ યોજાણી ત્યારે સ્વામી વિવેકાનંદ શિકાગોની અંદર જે પ્રવચન આપી શક્યા તે અમેરિકાની ભાષામાં આપ્યું હોવાથી અમેરિકન લોકો ઉપર તેમની સારી છાપ પડી હતી. એટલે કહેવાનો મિનિંગ એ છે કે ભાષા કરતાં પણ વિનિમય દરનું મહત્ત્વ વધારે છે. દુનિયાના કોઈ પણ દેશમાં આપણે જઈએ, દાખલા તરીકે અમેરિકામાં જઈએ, અમેરિકાની ભલે આપણને ભાષા ન આવડતી હોય, પરંતુ આપણે ત્યાંનો વિનિમય દર એટલે કે ડોલર કોઈ પણ વ્યક્તિને સ્ટોર ઉપર જઈ અને આપીએ અને આપણે વસ્તુ ચીંધીએ તો એ વસ્તુ આપણને આપી શકે. એવી જ રીતે રશિયા છે, જાપાન છે, ચાઇના છે, કોઈપણ દેશમાં આપણે જઈએ, તેમની ભાષા આપણને ન આવડતી હોય તો પણ વિનિમય દર દ્વારા આપણે આપણું કામ ચલાવી શકીએ. જ્યારે ભારતની આ મોટામાં મોટી કમજોરી હતી કે ભારત પાસે પાંચસો ને બાસઠ રજવાડા હોવા છતાં પણ તેમનો એક વિનિમય દર નહોતો. જે અંગ્રેજો પાસે એમનો અનુભવ હતો, એમના દેશમાં પાઉન્ડ ચલણ ચાલતું હતું, તેમનો તેણે લાભ લઈ અને ભારત ઉપર બસો વર્ષ રાજ કર્યું. એટલે ભાષા કરતાં પણ વિનિમય દરનું મહત્ત્વ વધારે છે. ઓકે, જય સિયારામ, જય હિન્દ, જય ભારત.